જમ્મુ કાશ્મીરના પહેલગામ જેવી ઘટના બનાસકાંઠામાં ન બને તે માટે સુરક્ષા જરૂરી. બનાસકાંઠા જિલ્લાની પશ્ચિમ દિશામાં આવેલ ભારત પાકિસ્તાની બોર્ડરના ઝીરો પોઈન્ટને સરકારશ્રી દ્વારા નડાબેટ બોર્ડર ટુરિઝમ સાઇટ તરીકે વિકસાવેલ છે. ધરતી ઉપરના સ્વર્ગની અનુભૂતિ કરાવતી આ જગ્યાએ દેશ વિદેશથી લાખો પ્રવાસીઓ મુલાકાત લેતા હોય છે. આ વિસ્તારની રાષ્ટ્રીય સુરક્ષાની ચિંતા કરી દેશની રાષ્ટ્રીય સુરક્ષા સાથે જોખમ ઉપસ્થિત થવાનું નકારી શકાય તેમ નથી. તેમજ રાષ્ટ્રીય સુરક્ષા અને સલામતીને ધ્યાને લેતા લેખિત આદેશથી તારીખ વીસ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ કલમ એકસો ચુમ્માળીસ મુજબ બનાસકાંઠા અને તારીખ બાર મે બે હજાર ત્રેવીસના રોજ પાટણ કલેક્ટરશ્રીએ રણ વિસ્તારમાં પ્રવેશ પ્રતિબંધનું જાહેરનામું પણ બહાર પાડેલ અને સ્થાનિક વિવિધ વિભાગોના વહીવટીતંત્રને જાહેરનામાની સૂચનાઓનું પાલન કરવાની સૂચના પણ આપેલ. આ જાહેરનામાનો ભંગ કરનાર વિરુદ્ધ આઈપીસી કલમ એકસો અઠ્યાસી મુજબ ફરિયાદ દાખલ કરવાની પણ સત્તા આપેલ, પરંતુ આ સૂચનાનું પાલન થયેલ નથી. ત્યારે પહેલગામની ઘટનાનું સંજ્ઞાન લેવાની જરૂર છે, કારણ કે તારીખ વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ બોરુ અને તારીખ અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ રડોસા નજીક હથિયાર સાથે દિન દહાડે ફાયરિંગની ઘટનાઓ પ્રતિબંધિત વિસ્તારમાં બનેલ, જેમાં મુસ્લિમ ધર્મનું પાલન કરી રહેલ પર પરપ્રાંતીય ઈસમો સામેલ હોવાનું તપાસમાં બહાર આવેલ અને અમારી જાણકારી મુજબ વર્તમાન સમયે પણ આ જ વિસ્તારમાં ગેરકાનૂની રીતે પ્રવેશ કરી ચૂકેલ ઈસમોની કોઈ જ માહિતી બનાસકાંઠા કે પાટણ જિલ્લાના વહીવટીતંત્ર પાસે નથી. ત્યારે સવાલ એ થાય છે કે કલેક્ટરશ્રીએ સૂચના આપેલ હોવા છતાં પણ વહીવટીતંત્ર શું પહેલગામની ઘટનાનું પુનરાવર્તન થાય તેની રાહ જોઈ રહ્યું છે કે પછી પરપ્રાંતીય ઈસમોએ ખુલ્લેઆમ દિન દહાડે ફાયરિંગો કરી વહીવટીતંત્ર ઉપર ભય ઊભો કર્યો છે? જીતેન્દ્રસિંહ ઝાલા, સુઈગામ.